Hello students, welcome to Sum Education YouTube channel. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ, એનો દાખલા નંબર ચારથી આગળ કન્ટિન્યુ કરીશું. આગળના વિડીયો લેક્ચર જો તમે હજુ સુધી ન જોયા હોય તો એકવાર ચેનલ પર જઈને અગાઉ અગાઉના બધા જ વિડીયો લેક્ચર છે એ તમને મળી રહેશે. આપણે જોઈએ દાખલા નંબર ચાર, જે દશાંશ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે આગળના વિડીયો લેક્ચરમાં જોયું હતું કે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં કઈ રીતે દર્શાવી શકાય, એ જ રીતે આપણે અહીંયા પીના છેદમાં ક્યુ સ્વરૂપમાંથી સંખ્યાને દર્શાવવાની છે. તો સૌથી પહેલી સંખ્યા આપણને આપેલી છે ઝીરો પોઈન્ટ નવ્વાણું નવ્વાણું. હવે સંખ્યા આપેલી તો છે, પણ આપણને બીજો પ્રશ્ન આગળ કીધો છે કે શું તમને તમારા ઉત્તરથી આશ્ચર્ય થાય છે? મતલબ આપણને કોઈ પણ એવો જવાબ મળશે કે જે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં હશે ખરા, પણ આપણને આશ્ચર્ય લાગશે. તમારા શિક્ષક અને વર્ગના સહ અધ્યાયીઓ સાથે તમારા જવાબની સત્યાર્થતાની ચર્ચા કરો. તો આપણે પહેલાં તો જે રીતે આપણે કરીએ છીએ એ જ રીતે કે સંખ્યા જે આપેલી છે એના બરાબર છે આપણે એક્સ ધારી લઈશું. તો સંખ્યા જે છે સંખ્યાની બરાબર છે આપણે એક્સ ધારી લઈશું. એક્સ બરાબર ઝીરો પોઈન્ટ નવ્વાણું નવ્વાણું આવી રીતે. હવે આગળ કે એક સંખ્યા રિપીટ થાય છે અને આવી રીતે પણ લખી શકાય ઝીરો પોઈન્ટ નવનો બાર, આવી રીતે પણ લખી શકાય, બરાબર. એટલે એક સંખ્યા પુનરાવર્તિત થતી હોવાથી સમીકરણ નંબર એક નામ આપી દઈશું. સમીકરણ એકને દસ વડે ગુણતા. આગળના વિડીયો લેક્ચરમાં આપણે વાત કરી હતી કે જેટલી સંખ્યા પુનરાવર્તિત થતી હોય એટલી સંખ્યા વડે સમીકરણને ગુણવાનું. તો સમીકરણને દસ વડે ગુણશું, આ બાજુ થશે દસ એક્સ અને બરાબરની જમણી બાજુ થશે દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ નવ્વાણું નવ્વાણું. હવે દસ એક્સ છે એમ નામ રહેશે, દસ સાથે ગુણાકાર કરીશું એટલે એક પોઈન્ટ ખસીને આ બાજુ આવી જશે, એટલે નવ પોઈન્ટ નવ્વાણું નવ્વાણું આવી રીતે છે અનંત સુધીનું થશે. સમીકરણ નંબર બે નામ આપી દઈશું. સમીકરણ બેમાંથી સમીકરણ નંબર બેમાંથી સમીકરણ એકને બાદ કરતા સમીકરણ નંબર બે જે છે એમાંથી આપણે સમીકરણ એકને બાદ કરીશું તો શું થશે? નવ પોઈન્ટ નવ્વાણું નવ્વાણું બરાબર દસ એક્સ અને બીજું સમીકરણ નીચે લખીશું એક્સ બરાબર ઝીરો પોઈન્ટ નવ્વાણું નવ્વાણું. હવે આ બંને સંખ્યાને આપણે કરીશું બાદબાકી. પાછળની બધી સંખ્યા સરખી હોવાથી અહીંયા છે બધો જવાબ છે ઝીરો થઈ જશે અને પોઈન્ટની આગળ વચ્ચે નવ, નવમાંથી ઝીરો જાય તો નવ અને દસ એક્સમાંથી એક્સ જશે તો વધશે નવ એક્સ. હવે નવ એક્સ બરાબર થશે નવ, એનો મતલબ કે નવ છેદમાં જશે, એક્સ બરાબર નવના છેદમાં નવ બરાબર જવાબ આપણને મળશે એક.
તો પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં તો મળી આપણને સંખ્યા નવના એકના છેદમાં એક, પણ ઝીરો પોઈન્ટ નવ્વાણું નવ્વાણું હતું જે પોતે એક નહોતો, પણ આપણને એને પીના છેદમાં ક્યુ સ્વરૂપનો જવાબ આવ્યો એક. તો એની મદદથી આપણે કહી શકીએ કે એવી કોઈ પણ સંખ્યા જ છે એ નથી એક્ઝિસ્ટ કરતી કે જેની દશાંશ અભિવ્યક્તિ ઝીરો પોઈન્ટ નવ્વાણું નવ્વાણું હોય, મતલબ એ સંખ્યા પોતે એક છે. બરાબર છે. આપણે પોઈન્ટ જ્યારે શીખતા હતા ત્યારે આપણને ખબર હતી કે આવી રીતના ઝીરો પોઈન્ટ ત્રણ ચાર પાંચ છ આપેલું હોય તો આ છ છે એને આપણે દૂર કરવા હોય તો આગળની સંખ્યામાં પાંચ કરતાં મોટી સંખ્યા હોય તો એક છે ઉમેરાઈ જાય. તો આવી રીતે ઝીરો પોઈન્ટ નવ્વાણું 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 જે આપેલા છે એનું દશાંશ અભિવ્યક્તિ છે પીના છેદમાં ક્યુ સ્વરૂપની સંખ્યા એક જ આવશે, કેમ કે કોઈ પણ એવી દશાંશ અભિવ્યક્તિ છે એ શક્ય જ નથી કે જેની દશાંશ અભિવ્યક્તિ ઝીરો હોય. તો આપણે લખી શકાય કે ઝીરો પોઈન્ટ નવ એ ફક્ત કાલ્પનિક પરિસ્થિતિની સંખ્યા છે, કાલ્પનિક પરિસ્થિતિની સંખ્યા છે. આવી એક પણ સંખ્યા છે એ એક્ઝિસ્ટ નથી કરતી કે જેમાં એની દશાંશ અભિવ્યક્તિ છે એ ઝીરો પોઈન્ટ નવ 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 છે આવે. બરાબર છે. તો એટલા માટે આપણને પ્રશ્નમાં એવું કીધું છે કે શું તમને તમારા જવાબથી આશ્ચર્ય થાય છે? તો કે હા, આશ્ચર્ય થશે, કેમ કે અભિવ્યક્તિ હતી ઝીરો પોઈન્ટ નવ્વાણું નવ્વાણું અને આપણો જવાબ આવે છે એક્સ બરાબર એક આવે છે. બરાબર છે. તો એની સત્યાર્થતા એવી રીતે ચકાસી શકાય કે ઝીરો પોઈન્ટ નવ એ ફક્ત એક કાલ્પનિક પરિસ્થિતિ છે, એવી પીના છેદમાં ક્યુ સ્વરૂપની કોઈ પણ સંખ્યા નથી કે જેની દશાંશ અભિવ્યક્તિ ઝીરો પોઈન્ટ નવ્વાણું નવ્વાણું આવે. બરાબર છે. જોઈએ આગળનો દાખલો, દાખલા નંબર પાંચ. હવે આ દાખલો થોડોક મોટો થશે, કેમ કે આપણને દાખલામાં છે એ કીધેલું છે કે એકના છેદમાં સત્તરની દશાંશ અભિવ્યક્તિમાં પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી થશે તેનો જવાબ છે ભાગાકાર કરીને ચકાસો. મતલબ કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરીએ તો પુનરાવર્તિત સંખ્યા છે એ કેટલી હશે. જેવી રીતે આપણે કરીએ કે એકના છેદમાં ત્રણ કરીએ તો મતલબ એક ભાગ્યા ત્રણ, તો ભાગનો ચાલે મૂકીશું ઝીરો, અહીંયા મૂક્યા દસ, ત્રણ તેરીને નવ, પાછો આવી ગયો એક, મતલબ ફરીવાર છે આપણે ઝીરો મૂકીશું, ફરીવાર ત્રણ વડે ભાગ ચાલશે ને નવ મૂકીશું, તો અહીંયા ત્રણ છે એ રિપીટ થશે, તો એને લખાય ઝીરો પોઈન્ટ તેત્રીસ તેત્રીસ, ત્રણ છે એ રિપીટ થતી સંખ્યા છે. તો અહીંયા એકના છેદમાં સત્તર છે, અહીંયા એક સંખ્યા રિપીટ થતી હતી, તો એકના છેદમાં સત્તરમાં છે એ કેટલી સંખ્યા રિપીટ થશે તે આપણે મેળવવાનું છે, અને એ પણ ભાગાકાર કરીને. તો આપણે ભાગાકાર કરીશું સૌપ્રથમ એકના છેદમાં સત્તર, એનો મતલબ લખીશું આપણે એકના છેદમાં સત્તર. હવે સૌથી પહેલી સંખ્યા કે ભાગ નહીં ચાલે મૂકીશું જીરો અને મૂકીશું અહીંયા પોઈન્ટ. દસ વડે હજી ભાગ નહીં ચાલે, મતલબ એક મૂકીશું હજુ જીરો અને એક હજી જીરો. એક પોઈન્ટ મૂક્યો એટલે એક જીરો આપણે મૂકી શકાય. ભાગ નહીં ચાલે એટલે એક જીરો પાછો નીચે મૂકીશું, એક જીરો ઉપર મૂકીશું. ભાગ ચાલશે સત્તર પંચા પંચ્યાસી, સત્તર પંચા પંચ્યાસી વડે ભાગ ચાલશે. સોમાંથી પંચ્યાસી જશે, કેટલા વચ્ચે? પંદર છે એ વચ્ચે. બાદબાકી કરીશું, ભાગ નહીં ચાલે મૂકીશું જીરો. ભાગ ચાલશે સત્તર અઠ્ઠા એકસો ને છત્રીસ, સત્તર અઠ્ઠા એકસો છત્રીસ વડે ભાગ ચાલશે. જવાબ વચ્ચે એકસો છત્રીસ એટલે કે ચાર નાખીશું, એકસો ચાલીસ અને એકસો પચાસ એટલે ચૌદ છે એ વચ્ચે મૂકીશું જીરો. ભાગ ચાલશે પાછો સત્તર અઠ્ઠા એકસો ને છત્રીસ, મતલબ કે વચ્ચે ચાર છે એ વચ્ચે. હવે જો આઠ આવી ગયા મતલબ કે હવે આઠ છે પુનરાવર્તિત થશે એવું નથી. જ્યાં સુધી શેષ છે એક ન વધે, અહીંયા જે શેષ આપેલી છે જ્યાં સુધી એ શેષ છે એ નહીં વધે ત્યાં સુધી સંખ્યા છે એ પુનરાવર્તિત થવાની શરૂઆત થશે નહીં. તો હજી સુધી આપણી શેષ છે એક આવી નથી. આગળ ગણીશું, ચાર છે એ શેષ વચ્ચે મૂકીશું જીરો. સત્તર સત્તર દુ ચોત્રીસ, સત્તર દુ ચોત્રીસ, ચાલીસમાંથી ચોત્રીસ જશે વચ્ચે છ, મૂકીશું જીરો. સત્તર સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન વડે ભાગ ચાલશે, સત્તર તેરી એકાવન. સાઠમાંથી એકાવન જશે વચ્ચે નવ વચ્ચે મૂકીશું હજી એક જીરો. ભાગ ચાલશે સત્તર પંચા પંચ્યાસી, સત્તર પંચા પંચ્યાસી, નેવુંમાંથી પંચ્યાસી જાય વચ્ચે પાંચ વચ્ચે મૂકીશું જીરો. ચલો બરોબર. હવે આ બાજુ અહીંયાથી ગણીશું કે પચાસ. હવે પચાસમાં શું ભાગ ચાલશે? તો કે સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન થઈ જાય એટલે મૂકીશું અહીંયા ચોત્રીસ. પચાસમાંથી ચોત્રીસ જશે વચ્ચે કેટલા? સોળ વચ્ચે મૂકીશું જીરો. હવે સત્તરનો ઘડિયો છે એકસો ને સાઠ આવે ત્યાં સુધી બોલવાનો છે, મતલબ કે સત્તર નવા એકસો ને ત્રેપન, સત્તર નવા એકસો ને ત્રેપન છે એ ભાગ ચાલશે. એકસો સાઠમાંથી એકસો ત્રેપન જશે વચ્ચે સાત, મૂકીશું હજી એક જીરો. સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તેરી એકાવન, સત્તર ચોક અડસઠે ભાગ ચાલશે, સત્તર ચોક અડસઠ. સિત્તેરમાંથી અડસઠ જશે વચ્ચે બે, મૂકીશું જીરો. સત્તર એકા સત્તર વડે ભાગ ચાલશે. વીસમાંથી સત્તર જશે વચ્ચે ત્રણ વચ્ચે મૂકીશું જીરો. સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ થઈ જાય તો સત્તર એકા સત્તર. ત્રીસમાંથી સત્તર જશે વચ્ચે તેર વચ્ચે મૂકીશું ભાગ નહીં ચાલે મૂકીશું જીરો. સત્તર સત્તા એકસો ને ઓગણીસ, સત્તર સત્તા થશે એકસો ને ઓગણીસ. એકસો ત્રીસમાંથી એકસો ઓગણીસ જશે વચ્ચે કેટલા? અગિયાર વચ્ચે આપણે મૂકીશું અહીંયા, ભાગ નહીં ચાલે મૂકીશું જીરો. ભાગ ચાલશે સત્તર છક એકસો બે, સત્તર છક એકસો ને બે વડે ભાગ ચાલશે. એકસો દસમાંથી એકસો ને બે જશે એટલે વચ્ચે આઠ વચ્ચે મૂકીશું જીરો.
સત્તર છ સોરી સત્તર ચોક અડસઠ, સત્તર ચોક અડસઠ પછી અડસઠ વડે ભાગ ચાલશે તો એંશીમાંથી અડસઠ જશે એટલે વચ્ચે બાર વચ્ચે મૂકીશું હજી એક જીરો. અને સત્તર સત્તા એકસો ને ઓગણીસ વડે ભાગ ચાલશે, એકસો ને ઓગણીસ, એકસો વીસમાંથી એકસો ઓગણીસ જશે એટલે વચ્ચે શેષ એક. હવે આપણને શેષ છે એ શું મળી? એક મળી. એનો મતલબ કે હવે અહીંયાથી જે સંખ્યા આવશે ફરીવાર આની જેમ રિપીટ થવાની શરૂઆત થશે. ભાગ નહીં ચાલે એક જીરો મૂકશું, ભાગ નહીં ચાલે એટલે અહીંયા એક જીરો મૂકશું, જીરો મૂકશું, પછી પાંચ વડે ભાગ ચાલશે, સત્તર પંચા પંચ્યાસી. મતલબ અહીંયા જેટલી સંખ્યા આવે એ બધી સંખ્યા વડે છે હવે પુનરાવર્તિત થવાની શરૂઆત થશે. કેટલી સંખ્યા છે પુનરાવર્તિત થઈ તો આપણે લખીએ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ આઠ આઠ બે ત્રણ પાંચ બે, પછી આવશે નવ ચાર એક એક સાત છ ચાર સાત. ટોટલ આપણે ગણીશું તમે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અને સોળ. કુલ છે એ સોળ સંખ્યા છે એ રિપીટ થશે, બરોબર છે. તો એકના છેદમાં સત્તરની દશાંશ અભિવ્યક્તિમાં પુનરાવર્તિત થયેલા અંકોની સંખ્યા છે વધુમાં વધુ કેટલી હશે? તો કે સોળ અંકો છે એ પુનરાવર્તિત થશે. આની પછી જે હવે અંક આવશે એ બધા અંકો છે એ કેવા હશે? પુનરાવર્તિત. તો અહીંયા લખી શકાય કે આટલી સંખ્યાની માથે છે એ આપણે બાર કરી શકીએ, બરોબર છે. આ રીતે લખી શકાય. તો આજના વીડિયો લેક્ચરમાં આપણે આટલું રાખીશું. આની પછીના વીડિયો લેક્ચરમાં આપણે દાખલા નંબર છ, સાત, આઠ જે પાછળ છેલ્લું જે સ્વાધ્યાય પૂરું થાય ત્યાં સુધીના દાખલા આપણે જોઈશું આની પછીના વીડિયો લેક્ચરમાં. તો જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.